લે ભત્રીજા, પ્યા દોતી દોતી મોડું થઈ ગયું, હારું પાડું વળગતું નતું.
હા બોલો કાકા.
હવે તાણ આપણે સવારે કર્યું નહીં ચાલો.
ના ચાલો, લોહીની ઉલટીઓ થાય.
અરે ર લે હાટજી તાણ હવે આપણે હાલતા આઈએ ને.
લે હળો તી.
પેલા તને ખરા ઘરે જાવું
આપડે પેમા કાકા ઘરે હળો પેલા.
લાડીને ઘરે હેડ તા.
લે હળો,
લે ભત્રીજા, ઘર તો આવી ગયું તા.
લે હળો તે. તમે મોરી થવ પેલા.
બીવાય હું?
ના રે,
હા, પત્ર બત્ર જબર ના ખાય. હા, લેપાઈએ ના શું ડોસી આગળ રેતી બેતી બધું લાવી દીધું.
ખાવી
હાથ તો
લાઈટ દે.
આ તો હોઈ ગયા લે.
વેલા વેલા હુઈ ગયા નહીં કાકા?
હે પ્રેમજી, હે પ્રેમજી, હું નહીં ખાઉં.
જવાનું ખાવું.
હે પ્રેમજી,
ત્યાં હું ગાય આમ ખાઈને આવ્યો છે.
હું ખાઈ આવ્યો યાર. ઉભા થાવ કે યાર. એ
ત્યાં ડોકું છૂટી ગયું.
તો આ છૂટી ગયું યાર. લે ઉભા થાવ બુડો યાર.
લે આ ભલાજી
હું યાર ભલાજી યાર, ભલા આદમી યાર, હોઈ જાવ એ તા.
આમ આ બે લે તમે હતા લે ચો બકુ યાર.
ચમ બકો યાર રાતે બક બક તો કરો યાર તાણ.
લે નહીં બકતો યાર, મારા બકવાની આદત જ નહીં,
એટલે આ ભત્રીજા પૂછો યાર.
તમે બક બક કરો છો.
મારા બકવાની આદત જ નહીં.
તા ભત્રીજા ક્યાં આપણો?
હા બોલો યાર, શું કામથી આયા હતા અત્યારે આટલા બધા મોડા?
વાપરો ભલા કાકા.
હા બોલો, બેસ
અમે
ઓય બે
કે લે. હું શું તું બોલો. હા હું લેબુ ચક્કુ ડીશ ને બધું લઈને આયા હો.
ભત્રીજા કે એ તો મારા ભત્રીજો કે તમે
અમે મોનતા મોની આમાં કાકાને પૂછો.
હની
આકડા દેવ નહીં.
અરે આકા દેવથી માનતા વાતી હશે વળી.
એ તો લેબુ ચડાવી તું હું.
યાર યાર લેબુ ચડતું હશે યાર, નારિયેળ ચડે, પેડા ચડે યાર, પણ આ લેબુ તો પહેલી વખત વાપર્યું યાર.
અરે મને જ નતું મનાતું, પણ આ વન કોક ભાઈબંધ લોલીપોપ લાગ્યું તું.
હા
લોલીપોપ નહીં, લેપટોપ.
આ રહ્યું લેપટોપ.
એ લેપટોપ કહેવાય, લોલીપોપ ના કહેવાય.
મને નહીં આવડતું યાર એવું નામ લે.
હા
વન ભાઈબંધ લાગ્યું તું એવું.
આપણે યાર માનતા રાખી તમે.
અરે ફોન લાગ્યો યાર, જો પેસી વાળો
લે એ લે જબ્બર હે યાર.
ધોળો ધબ હ તાણ યાર.
હા લે હો જબ્બર ફોન લાગ્યો હો.
જબ્બર નહીં કોઈ ચેવું હ નહીં તાણ યાર.
હા જબ્બર હે યાર.
પેલા
આ તો મારે માનતા માનવી હ.
આયરો લાગ્યું મોણો થી
મારા હવાય ભેદો આજે મુએ લેબુ ચડા, તમે કેટલા ચડાયો?
અમે આપણે ચેલે ચડાય તો પોચ ચડાયો તો
પોચ.
હા તો યાર હું દસ ચડાવું વળી.
તે ચડાવ પૈસા દાલવાની તમને.
ત્યાં પૈસા થાય પણ યાર લેબુ તો યાર ખાટું હોય.
બ યાર તો તમે ખાહો ને આ તો હાકર જેવા લાગશી, ગળે મધ જેવા લાગશી તાણ.
હા એવું લાય બતાવજી. એ પણ આ તો યાર મેકાઈ જ છે એવું ખાટું ખાટું.
તો ખાઈ દઉં યાર. હા પી દો તાણ.
યા. ખબર નહીં પડતી, ખબર નહીં, ખબર નહીં પડતી.
એટલે હું થયું યાર? પણ હું થયું યાર?
આ યાર ગળ્યું મત કરે આપણે યાર ખાટું બે લેબુ હ, ખબર નહીં પડતી.
એટલે પણ હું થયું યાર? ચમ દેવ દેવ કરો યાર?
મારા કાકાને દે દે ના કરશો.
આ લેબુ કેવું હ? આ તને તને બુદ્ધિ નહીં? આ લેબુ કેવું વાળ્યું હ?
વાગા હ.
તાણ હવે પરચાદી આવે આકડિયા દેવની.
વાગો વાળી ત્યાં તમે ખાજો ખબર પડે.
અમાર ના ખવાય, ઘર ધણી ના ખવાય.
આવું કોને કીધું? આ મોનતા વાતી હશે.
બધું યાર અમને તો ફોન લાગ્યો હે ને.
ત્યાં ફોન લાગ્યો સોનામાં ઉભા રહીને હેડો કરો. આવું લેબુ ચેક હાલતા નહીં તો ચોક દેહા તમારો.
હા, આકડિયા દેવ કર,
તમે હેડો કરો, ખોટા આયા હોય.
હું એમ કશું કોમે ના થાય આવું નવું કઈ દે.
આકડિયા દેવ કરી તમારી મોનતા જ પૂરી ના થાય.
કશું અમારે કશું કામ કરવું નહીં. સોનામાં હેડો કરો સોનામાં.
ત્યાં તમને દસ વર્ષ સુધી દોવા જ નહીં દે.
આ બીજા કોઈના ક્યાં જતા રહે ને કે દેહા તમને તો કયો.
દૂધ દૂધણું જ નહીં થાય ને તમારે બીજું શું વળી આઈ ગયા.
હા, સોનામાં હેડો કઈ.
હવે આ પેમલા હું સારી રીતે ઓળખું છું.
તમને છોડી ચોળી, મને એક થાપ ચોળી.
હું એને સાથી બુડા વાત કરી હતી. આ તો કોઈની થાપ ના ખાવ, આ તો ખોટું મારા ભાઈબંધ હે ને એટલે એના બાકી કોઈની થાપ ના ખાવ. તું આય ને યાર, ચાર્જિંગ ઘર નહીં આવી
તાજી તો તાબા વાળા ઘરમાં રહી.
તો આપણે યાર ચો હોય રહીએ, આપણને ખબર હોય. હવે આ કનું ઘર છે?
આ તો કલું ભાનું.
તો તું જતાવજી બુડા, મારા ખોટો ઈચ્છાશી નો વાંકો છે ને, મારે નહીં આબુ ના આગળ.
લે હાલો, તમે મને માર ખવડાવશો. લે હાલો કી, લે હાલો કી.
ત્યાં તું જા ને યાર, સોનું મોનું એક તો નકર તને મારે હાલ હું એક તો.
લે કલુભા, આ કલુભા,
લે ઊંઘકી સોનું મનું બહુ બોલ બોલ ના કરે, ઊંઘમાં બકી.
લે કલુભા, આ કલુભા,
વાત તમે મને ચમ થાપ ચોળી?
અલે હું હતા રાતનું, હું અડધી રાતનું આ હાની પ્રસાદ તું લઈને આવ્યો હી?
પરસાદ આલવા હતો. અમે મોનતા મોની હતી નહીં,
આવી હાની માનતા હોય
અમે મોની હતી.
પણ આવી આ તું હાની માનતા એમ કેજે પેલા.
મારા કાકોને એકઈને ફોન વાપરી
ના તા કાકો છે દા ભિખારી મેલ્યો, ભિખારી હતા કાકો.
ચોય ભિખારી નહીં. હું જૂઠું બોલો?
તારા તા કાકો છે દા પૈસાનો ફોન લાવ્યો હી ના.
આજ અમે એવી મોનતા મોની હતી આકડિયા દેવની, તે મારા કાકા એમ કીધું મને ફોન જળે ને તો હું પોટ લેબુ ચડાવું.
હમ હમ આ બે તું પેલા બેસજે. તે હું કોઈ ફોન જડી ગયો તાર કાકા?
હોવા
એ તો હું કઈ રસ્તામાં પડ્યા હે.
હોવા રસ્તામાં પડ્યો હતો.
એટલે તું હું કોઈ મને તું યાર રાતે મજાક ના કરે મારા જોડે.
સાચું નવો પેટી પેક ફોન હતો.
લે તું યાર જા ને અડધી રાતનું મજાક કર્યા તો
મજાક નહીં કરતો હતું ગળા છો.
તાર કાકા શું કેવું હવે? તો એવી ફોન જડતા છે રસ્તામાં.
સાચું લે, તમે જ મોનતા નહીં.
હાલ તું પૈસા લાલો તો આઈને લાવજે હજે.
લે લે લે. હા, તો પછી
લે આવું બોલે આવી પૈસા વાતી છે તને ખબર પડે? ખબર પડે
દે દે ના કરશો વાગો.
આવી પ્રસાદ વાતી છે?
આ તો પરસાદ કેવાય આકડિયા દેવ.
તારો કાકો તો હજુ અમે તારો કાકો મારા બેઠો હાલ જ હું આવું, તું જાય હું આવું હાલ જ.
મા કાકો ઘરે શું આ મારવા નહીં બેઠા? હું જૂઠું બોલો?
આ તારો કાકો મારા બેઠો તાણે જ આવું હાલ બધું.
ખો તમા ગળા છો.
ગળાની સોગન તું હેડવાન કર, હેડવાન કર.
લે કાકા,
તું લે એના આગળ જોયું તું ડોહલા આગળ શું ક્યાં શું ક્યાં તું?
ઓહો પ્રસાદ આલીને આવે. એ તો કે તાર કાકુ જ મને મારવા બેઠું.
આ મોટું ખાટી વાબલી જેવું કર્યું તું, કેવું થયું તું?
ઓહો કેવું મોટું કર્યું તું.
મને આડે કેવું ને તમે યાર, મને તો ડર હું તમારે નહીં થતું એના આગળ.
ઓહો મન મન તો બે ત્રણ થાપો ચોડીને વાયકણ નીકળ્યો.
એટલે હું નતો આવ્યો તો ખોટું ઈ અત્યારે ધારપુર પડી હોય એ ભાઈ ખોટું.
એ તમારે આબા નતું તમારે તમને વધારે મારો, તમે આ ગોઠને મન વધારે મારો.
એ તો પેલું માટલું પોડા મેલો બોલીને.
હું તમે ચોળો, તમે એમથી બી આવો એટલે કયો હો.
અલે ખોટો મારે તને ખબર તો અમારે કેટલાનો આંકડો કેટલાનો?
કેટલા નું આંકડો તમે કયો?
તું કહેજી. છ્યાસી બે અઠ્યાસી નો બુડા, શું ખબર પડે તાણ?
ચોરાસી નું ઇઠ્યાસી નું
હું અઠ્યાસી ને અઠ્યાસી બોલ.
ખાવ ગળા શકો. લે કાકા, ઈને મત ઈને એમ કીધું તમે બહાર ઉભા રહી, હું હાલ જ આવું
હું તે ડોહલું કરી લે કેજી.
કે ઈકણ આવીને પોઠાવું.
બોલ એક થાપ મેલું ને કેજે ચોકમ પડે પેલા ખેતરમાં જઈને પડે.
હા હોય
બોલ બુડા, સાચું કહું હો.
ના પડો, તમારે એટલું બધું જોર જ નહીં હોય.
એટલે તને બુડા એના આબા દે ને આપતું હોય તો બુડા તું એવું આબા દે ડોહલાને.
આબાના જ છી, બે ત્રણ પોઠા લઈને આબાના.
હો લઈને આવતું પોઠા, હો લઈને આવતું પોઠા.
લે રોનક, તું પેલું ધોકું લઈ લે, આજ તો એની વાત છે. લે લઈ લે. મારા ઓળશા મારવા જ બેઠા છે તારા બાના હાર્યા. એ તું લે આ પ્રસાદ આલી આવી,
એટલે તાણ હું પરસાદ જ છે.
આ તને ખબર પડે? ખબર પડે? ખબર પડે?
એટલે યાર પાઘડી ને હારી તમે યાર દેવ યાર,
તો આ પ્રસાદ આવી તું આલી?
તમે યાર બધે મારા જ ખાવાના થાય. એટલે ભત્રીજા આપણે બેન તું
તાન તમે એવું કર્યું હોય ને,
તમે યાર ફોન નહીં લાગ્યો મોઢા શું છે?
આ મોનતા નતા.
એ મોનતા ને તું આ પ્રસાદી તમ આવી આલી? આવી તો પ્રસાદ હોતી છે?
એટલે આ તો આકડિયા દેવની હ
આ આકડિયા દેવની ગમે તેની હોય, આ હું અડધો ખાયેલો છે, હું ખાઈ નહીં કહેતો, રોટલો નહીં ખાઈ કહેતો, આવું ખાટું ખાઈ.
પરસાદ તો લેવી પડે, હાકર જેવી હશે, હાકર જેવી હા તો.
આ પ્રસાદ આવી હલાઈ લે, તને ખબર પડે? હા ખબર પડે તારા મને?
એટલે આવું તું એ મને જ મારે મારે પણ મારા ભત્રીજાને તો મારે વાયરો મને લાડવા આવ્યો હાર્યો.
એ લાડવા આવ્યો, એ તારી પ્રસાદી એવી ને તું એવું તું લઈને આવી
તારે મારો વાકડો થાય ને તારે બેવાનું શું આવે? એક તો એક તો એક થાપનું ગરા ઘન
લે ભા, ભા ઉઠો કે, લે ઉઠો કે.
બંગ.
તું તો મા પાના મહિના છે
તું તું ના કરી ને તને પડે ને તું એમાં જઈશ તો ધારપુર જતો રહે.
કાકા હું માઈ નાખું મને માઈ નાખું
એમ તો હા ના દો તમે.
ભલે હમણાં લેબુ મોટામાં કાલ દે સો એ સો.
અલે ભા ઉઠો કે,
માઈ નાખું.
ઉઠો કે, લે ભા ઉઠો કે. તમે મારા હું કહેતા હું અભી હાલ ગોમ વાળા.
જા તારા બા તાર જેટલા હોય ને એટલા બોલાઈ લાય તા.
હા બોલાતા હું અભી હાલ, હા બોલાતા હું અભી હાલ.